નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે જે સીસી ગ્રુપ બીની પરીક્ષા મિત્રો લેવાની છે તેની અંદર જીકેના કેવા પ્રશ્નો પૂછાયા છે, જે આપણને પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં મોસ્ટ આઈએમપી ખાસ ઉપયોગી સાબિત થવાના છે, એવા તમામ જીકેના પ્રશ્ન આપણે જોવાના છીએ. તો આવો મિત્રો શરૂઆત કરીએ. મિત્રો, સીસી ગ્રુપ બીની પરીક્ષામાં જેટલા પણ જે બંધારણ, ભૂગોળ, વારસો, ઇતિહાસ, આ તમામ પ્રશ્નો મિત્રો આપણી આ પીડીએફ હતી તેમાંથી મિત્રો પૂછવામાં આવ્યા છે કે મોટા ભાગના પ્રશ્નો આમાંથી પૂછવામાં આવ્યા છે કે ગ્રુપ બીની આ મુખ્ય પરીક્ષા હતી. જો મુખ્ય પરીક્ષામાં પણ બધા પ્રશ્નો આપણી પીડીએફમાંથી પૂછાતા હોય તો પોલીસ કોન્સ્ટેબલમાં તો મિત્રો 100% આ પીડીએફમાંથી પૂછાશે, કારણ કે પોલીસ કોન્સ્ટેબલનું લેવલ તો આના કરતાં પણ નીચું રહેશે એટલા માટે. તો અવશ્ય મિત્રો આ પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ જ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. ઓકે, આ પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકાય છે. આની ડેમો કોપી મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર મેસેજ કરી દેજો અને જવાબો આની સાથે જ આપેલા હશે. ચાલો મિત્રો શરૂઆત કરીએ. આપણે કોન્સ્ટેબલને લગતા જેટલા વિષયો છે એના પ્રશ્નો જોવાના છે. બંધારણ કોન્સ્ટેબલમાં 30 માર્ક્સનું છે. આ પરીક્ષામાં પણ 30 માર્ક્સનું હતું. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કેવા પૂછાયા છે, એકદમ સરળ પેપર છે. તો કોન્સ્ટેબલનું પણ મિત્રો આવું જ પેપર નીકળવાનું છે. ચાલો, ખાલી જગ્યાએ ભારતીય બંધારણનો 1948માં પ્રારંભિક મુસદ્દો તૈયાર કર્યો હતો. મિત્રો એ હતા બેનીગલ નરસિંહ રાવ. ત્યારબાદ ભારતીય બંધારણમાં નીચેના પૈકી કઈ બાબત કેનેડાના બંધારણમાંથી લેવામાં આવી નથી? તો મિત્રો એ જવાબ આવશે સર્વોચ્ચ અદાલતની સલાહ આપવાની લગતી સત્તા. ત્યારબાદ નીચેના પૈકી કયા મૂળભૂત અધિકાર કટોકટી દરમિયાન પણ સ્થગિત કરી શકાતા નથી? તો જવાબ આવશે જીવન અને વ્યક્તિગત સ્વાતંત્ર્યનો અધિકાર. ઓકે, આ તમામ પ્રશ્નો મિત્રો આપણે પીડીએફમાં આપેલા છે. જે 5000 પ્રશ્નોની પીડીએફ છે, આ તમામ પ્રશ્નો મિત્રો એમાંથી ઓકે એમાં આપેલા જ છે, એમાંથી પૂછવામાં આવ્યા છે. તો પોલીસ કોન્સ્ટેબલનું લેવલ તો આનાથી પણ નીચું રહેશે, તો તમે વિચારી શકો છો. ઓકે, પાસિંગ માર્ક્સ તમે એમાંથી મેળવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન, બંધારણમાં સુધારાનો ખરડો ખાલી જગ્યા રજૂ થઈ શકે છે. મિત્રો જવાબ આવશે લોકસભા અથવા રાજ્યસભામાં. નીચેના પૈકી કઈ બાબતે સરકારી પંચની રચના કરવામાં આવી હતી? તો જવાબ આવશે સંઘ અને રાજ્ય વચ્ચેના સંબંધો. ત્યારબાદ નીચેના પૈકી કઈ બાબતોનો સમાવેશ સંમતિ યાદીમાં થાય છે? તો સંમતિ યાદીમાં સમાવેશ મિત્રો આવશે ઓપ્શન એ સાચી જવાબ બનશે કે ભાઈ સમાચાર પત્રો, પુસ્તકો અને છાપખાના. તો બંધારણના આવા પ્રશ્નો પૂછાશે. સંસદના બેમાંથી કોઈ ગૃહનો સભ્ય કોઈ ગૃહનો સભ્ય કોઈ ગેરલાયકને આધીન બન્યો છે કે કેમ તે સંબંધી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્ન ખાલી જગ્યાના નિર્ણયાર્થ લખી મોકલવામાં આવશે. તો જવાબ આવશે આમાં રાષ્ટ્રપતિ. અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવા માટે લોકસભાના કેટલા સભ્યોએ તેને સમર્થન આપવું જરૂરી છે? તો જવાબ આવશે મિત્રો 50 સભ્યો. ત્યારબાદ બે અથવા વધારે રાજ્યો વચ્ચેની તકરારમાં નીચેના પૈકી કઈ અદાલતની હકુમત રહેશે? સર્વોચ્ચ અદાલત. વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા વર્ષની વય નિવૃત્ત થાય છે. તો મિત્રો જવાબ આવશે અનુક્રમે 65 વર્ષ, 62 વર્ષ અને 65 વર્ષ. ઓકે, વડી અદાલતના 62 વર્ષ, સર્વોચ્ચ અદાલતના 65 વર્ષ. ઓકે મિત્રો, મોસ્ટ ટાઈમ આ તમામ પ્રશ્ન છે. પોલીસ કોન્સ્ટેબલમાં આમાંથી 30 માર્ક્સનું બંધારણ છે. આમાં પણ 30 પ્રશ્નો બંધારણ હતા. મને લાગે 5-7 પ્રશ્ન તો આમાંથી બેઠા પૂછાઈ જશે. ચાલો, ભારતમાં જાહેર હિતની અરજી ખાલી જગ્યા સાથે સંકળાયેલી છે. તો મિત્રો જવાબ આવશે ન્યાયિક સક્રિયતા. નીચેના પૈકી કઈ બંધારણીય રીત હેઠળ સર્વોચ્ચ અદાલત વડી અદાલતને જો લાગે કે કોઈ વ્યક્તિ હોદ્દો ધરાવે છે પરંતુ તે હોદ્દો રાખવા માટે હકદાર નથી તો કાર્યવાહી હાથ ધરી શકે છે? તો મિત્રો જવાબ આવશે અધિકાર પૂછ્યા, કો વોરંટો. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક બાબતે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવે છે ઓપ્શન એ કે તેઓ પોતાનો હોદ્દો ધરાવતા બંધ થયા હોય તે પછી ભારત સરકાર હેઠળના અથવા તો કોઈ રાજ્ય સરકાર હેઠળના બીજા કોઈ હોદ્દા માટે પાત્ર ગણાશે નહીં. ભારતના ચૂંટણી આયોગમાં મુખ્ય કમિશનર ઉપરાંત ખાલી જગ્યા ચૂંટણી કમિશનર હોય છે. તો મુખ્ય ચૂંટણી ઉપરાંત બે હોય છે. રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. સંઘ લોકસેવા આયોગના સભ્ય પોતાનો હોદ્દો સંભાળે તે તારીખથી 6 વર્ષની મુદ્દત સુધી અથવા 65 વર્ષની ઉંમરના થાય એ બેમાંથી જે વહેલું બને ત્યાં સુધી હોદ્દા પર રહી શકે છે. તો જવાબ આવશે ઓપ્શન એ. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ નિયમનકારી સંસ્થા છે? તો મિત્રો Securities and Exchange Board of India, Insurance Regulatory and Development Authority of India, RBI, આ તમામ શું છે? નિયમનકારી સંસ્થાઓ છે. તો જવાબ આવશે ઓપ્શન ડી ફાઇનલ જવાબ. ચાલો, ભારતીય નીતિ આયોગ નીચેના પૈકી કઈ સંસ્થા છે? તો મિત્રો એમાં જવાબ આવશે કારોબારી. રાષ્ટ્રીય ગ્રીન ટ્રિબ્યુનલ પાસે ખાલી જગ્યા હેઠળ અધિકાર ક્ષેત્ર નથી. જવાબ આવશે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972. નેક્સ્ટ, નીચેના પૈકી કયું ભારતીય રિઝર્વ બેંકનું કાર્ય નથી? તો જવાબ આવશે જાહેર જનતાને લોન આપવી અને લોકો પાસેથી થાપણો સ્વીકારવી. ત્યારબાદ પંચાયતી રાજ બાબતે નીચેના પૈકી કઈ સમિતિઓનું ગઠન કરવામાં આવ્યું હતું? તો તમામ સમિતિઓ આવશે. ઓકે, એલ એમ સિંઘવી સમિતિ, જીવી કે રાવ સમિતિ, બળવંતરાય મહેતા સમિતિ, આ તમામ. ઓપ્શન ડી આપણે જવાબ ટીક કરશું.
ચાલો, ત્યારબાદ નીચેના પૈકી કયા રાજ્યમાં પંચાયત રાજ વ્યવસ્થા જોવા મળતી નથી? તો મિત્રો, મિઝોરમમાં પણ નથી જોવા મળતી, નાગાલેન્ડમાં પણ જોવા નથી મળતી. ઓકે, અરુણાચલ પ્રદેશમાં જોવા મળે છે, પરંતુ આમાં એ બી બંને આવશે આમાં જવાબ. ઓકે, તો આ જવાબમાં તો આ પ્રશ્નમાં થોડોક ડખો છે, તો ઓપ્શન એ અને બી બંને આવશે. ચાલો, સ્થાનિક સરકારમાં મહિલાઓ માટે કેટલી બેઠકો આરક્ષિત રાખવામાં આવે છે? તો ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો 50%, એટલે કે 1/2 આવશે સાચો જવાબ. ચાલો, તો મિત્રો આ હતા બંધારણના પ્રશ્નો. ચાલો આગળ વાત કરીએ. નીચેના પૈકી કયું પ્રાણી હડપ્પન સંસ્કૃતિના મહોર અને માટી કલા પર દર્શાવવામાં આવ્યું ન હતું? ચાલો, તો જવાબ આવશે મિત્રો ગાય. ગાય નહોતી દર્શાવવામાં આવી. ઓકે, બાકી વાઘ, હાથી આ બધું જોવા મળે છે. બૌદ્ધ ધર્મ સાહિત્યને ખાલી જગ્યા કહે છે, તો એને કહેવામાં આવે છે ત્રિપિટક. ઓકે, આ તમામ પ્રશ્નો આપણે પીડીએફમાં મિત્રો આપેલા છે. ઓકે, તો જરાય પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો ખાસ આ પીડીએફ પરચેસ કરી લેજો, માત્ર 100 રૂપિયામાં મળી રહી છે. ખૂબ અનુભવ દ્વારા, મહેનત દ્વારા, એનાલિસિસ દ્વારા બનાવવામાં આવી છે. ખાલી જગ્યાએ અપુત્રિકા ધન એટલે કે અપુત્ર વિધવાનું ધન જપ્ત કરી લેવાનો કુરિવાજ ત્યજી રાજ્યની મોટી આવક જતી કરી. તો જવાબ આવશે આમાં કુમારપાળ. 1857ના સ્વતંત્ર સંગ્રામના પરિણામો નીચેના પૈકી કયા ફેરફારો આવ્યા? ચાલો, તો મિત્રો કંપની શાસનનો અંત આવ્યો. અંગ્રેજ સરકાર હિન્દીઓને લાયકાતના ધોરણે ઊંચા હોદ્દા પર નિયુક્ત કરવાની પ્રથા શરૂ કરી. નવી ધારાસભામાં હિન્દીઓને પ્રથમ વખત સ્થાન મળ્યું. તમામ આવશે ઓપ્શન ડી ફાઇનલ જવાબ. ચાલો, વેદો તરફ પાછા વળોનું સૂત્ર કોણે આપ્યું? દયાનંદ સરસ્વતી. ચાલો, ત્યારબાદ સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે પોલીસના લાઠીમારથી કોનું અવસાન થયું હતું? લાલા લજપતરાયનું. ઓકે, કોન્સ્ટેબલમાં આવા જ પ્રશ્ન પૂછાશે મિત્રો, એ કોઈ પ્રશ્ન ખાસ જોઈ લેજો, ગોખી લેજો. લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્માએ. ચાલો, ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થતો નથી? ચાલો, તો મિત્રો આમાં જવાબ આવશે સહકારી ખેતી. જૂનાગઢને વર્ષ ખાલી જગ્યામાં ભારત સાથે જોડી દેવામાં આવ્યું? 1949માં. નેક્સ્ટ, મહાગુજરાત આંદોલનની એક મહત્વની ઘટનામાં ખાલી જગ્યાની જાહેર સભાના દિવસે અને સમયે ઇન્દુલાલ યાજ્ઞિકની સભામાં ઘણી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ ઘટનાથી સરકારને ગુજરાત લોકમાનસનો વાસ્તવિક ખ્યાલ આવ્યો. તો આમાં જવાબ આવશે જવાહરલાલ નહેરુ. ઓકે, જવાહરલાલ નહેરુ અથવા તો મોરારજી દેસાઈ પણ ઘણા બધા જવાબ કહેશે, તો બંનેમાંથી ગમે એ જવાબ આવી શકે છે. ચાલો, ત્યારબાદ માતર ભવાનીની વાવ ખાલી જગ્યા ખાતે આવેલી છે. મોસ્ટ આઈએમપી વાવ છે મિત્રો, માતર ભવાનીની વાવ ક્યાં આવેલી છે? અમદાવાદના અસરવા વિસ્તારમાં આવેલી છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ આગળ. ખાલી જગ્યા મંદિરોનું સંગીત હવેલી સંગીતના વિશિષ્ટ નામે ઓળખાય છે. ઓકે, સાંસ્કૃતિક વારસાના આવા પ્રશ્નો જોવા મળશે આપણને મિત્રો કોન્સ્ટેબલની એક્ઝામમાં. જવાબ આવશે મિત્રો અહીં વૈષ્ણવ. માણેકઠારીનો મેળો ક્યાં યોજાય છે? ડાકોર ખાતે.
ખાલી જગ્યાએ ઉત્તર ગુજરાતના ખેડૂતોનો આગવો લોક ઉત્સવ છે, તો એ છે મિત્રો હરોતરા. ચાલો, ભવાઈ જે વેશની રજૂઆત કરવાની હોય તે ખાલી જગ્યા વેશથી શરૂ થાય છે. તો આમાં પણ મિત્રો જે છે ઓપ્શન તમામ ખોટા આપી દીધા છે, એટલે આનો આપણે જવાબ ઓકે આ પ્રશ્ન લગભગ રદ થઈ શકે છે. ચાલો આગળ વાત કરીએ ભવાઈનો પ્રકાર. ભવાઈ પ્રકારને સાચવી રાખવાનો યશ ભવૈયા ભોજકને ફાળે જાય છે, જેની વસ્તી ખાસ કરીને ખાલી જગ્યામાં છે. તો જવાબ આવશે મિત્રો ઉત્તર ગુજરાતમાં. નીચેના પૈકી કઈ સાહિત્ય સંસ્થા ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે દર વર્ષે રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર આપે છે? તો એ છે મિત્રો ગુજરાતી સાહિત્ય સભા. ચાલો ત્યારબાદ પતંગ મ્યુઝિયમ અને પતંગ સંગ્રહાલય જે ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે મિત્રો આવેલું છે. મોસ્ટ આઈએમપી છે. પારસીઓનું મુખ્ય તીર્થધામ ઉદવાડા. ઉદવાડા કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? વલસાડ જિલ્લામાં આવેલું છે. ચાલો ત્યારબાદ પોળોના જંગલો ખાલી જગ્યા નદીના કિનારે આવેલા છે. ઓકે, તો જવાબ આવશે મિત્રો હરણાવ. ઓકે, પોળોના જંગલો, સાબરકાંઠા જિલ્લો. ખાલી જગ્યા ગ્રહ સૌરમંડળનો સૌથી નાનો અને ઝડપી ગ્રહ છે? બુધ ગ્રહ. ઓકે, તો આવા સિમ્પલ પ્રશ્નો મિત્રો પૂછ્યા છે. જુઓ, સીસી ગ્રુપ બીની આ મુખ્ય પરીક્ષા છે છતાં પણ તો કોન્સ્ટેબલનું લેવલ, ઓકે, આના સિવાય આના પહેલાં પીએસઆઈનું પરીક્ષાનું લેવલ પણ આવું જ હતું, સીસીનું લેવલ પણ આવું જ છે, તો પોલીસ કોન્સ્ટેબલમાં જ આવું પેપર જ નીકળવાની સંભાવના વધુ છે. પૃથ્વીનો આંતરિક ભાગ ખાલી જગ્યા છે? ઘન. પૃથ્વીની સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને શું કહેવામાં આવે છે? ક્ષોભ આવરણ. ત્યારબાદ સમુદ્ર તલના સૌથી ઊંડા ભાગોને ખાલી જગ્યા કહેવાય છે. ચાલો, તેને કહેવામાં આવે છે સમુદ્ર ખાઈ. મહીથી ઢાઢરના મુખ પ્રદેશની વચ્ચે કિનારે 30 મીટર ઊંચી એવી કાંપથી રચાયેલી કરાડો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો તે ઓળખાય છે સુવાલીની ટેકરીઓ. ત્યારબાદ પન્નિયા, પાણિયાની પન્નિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? એ આવેલું છે મિત્રો અમરેલી જિલ્લામાં. ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં ફ્લોરસ્પારનો વિપુલ જથ્થો મળી આવે છે. તો એ છે મિત્રો છોટા ઉદેપુર. જિલ્લાના પ્રશ્નો પણ ધરાવીને પૂછ્યા છે. 2011ની વસ્તી ગણતરીના આંકડાઓ મુજબ ગુજરાતમાં ખાલી જગ્યા જિલ્લો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? કચ્છ જિલ્લો. 2011ની વસ્તી ગણતરીના આંકડા મુજબ ખાલી જગ્યા જિલ્લામાં સ્ત્રી પુરુષ પ્રમાણ સૌથી વધુ છે? ડાંગ જિલ્લો. ગ્રેનાઇટ ખડક ખાલી જગ્યા પ્રકારના ખડકનું ઉદાહરણ છે? આગ્નેય. ચાલો, ભારતમાં સ્વતંત્રતા પૂર્વે બ્રિટિશ શાસન દરમિયાન કુલ આંતરિક પેદાશમાં નીચેના પૈકી કયા ક્ષેત્રનો સૌથી વધુ ફાળો હતો? પ્રાથમિક ક્ષેત્ર. વર્ષ 1991માં આર્થિક સુધારા લાવવા માટે નીચેના પૈકી કયા કારણો હતા? તો ખાડી યુદ્ધ આવશે, ચૂકવણીનું નકારાત્મક સંતુલન, તમામ આવશે. ઓપ્શન ડી સાચો જવાબ.
ચાલો, ત્યારબાદ સરસ મજાનો ક્વેશ્ચન છે નાબાર્ડ. ઓકે, નાબાર્ડની રચના કયા વર્ષમાં કરવામાં આવી હતી? 1982માં. નાબાર્ડનું પૂરું નામ પણ પૂછાઈ શકે છે, તો આ જીકેની દ્રષ્ટિએ પૂછાઈ શકે આપણને કે નાબાર્ડની સ્થાપના ક્યારે થઈ હતી, નાબાર્ડનું પૂરું નામ પણ પૂછાશે. ચાલો, નીચેના પૈકી કઈ સંસ્થા ડાંગર અને ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવની ભલામણ કરે છે? તો એ છે મિત્રો Commission for Agriculture Cost and Prices. ભારતમાં સૌ પ્રથમ સ્ટીલ પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો જવાબ આવશે જમશેદપુર. સ્વતંત્ર ભારતમાં પ્રથમ ઔદ્યોગિક નીતિ ક્યારે રજૂ કરવામાં આવી હતી? તો એ કરવામાં આવી હતી મિત્રો 1948માં. ભારતમાં એક્સપ્રેસ વેનું સંચાલન કઈ સંસ્થા કરે છે? National Highway Authority of India. Okay, તો આવા તમામ પ્રશ્નો મિત્રો ઇતિહાસ, વારસો, જીકે તમામ પ્રશ્નો આવા પૂછાશે. કંડલા બંદર ખાલી જગ્યા બંદર તરીકે પણ ઓળખાય છે? દીનદયાળ. આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય? તો જવાબ આવશે રિવર્સ રેપો રેટ. જાહેર દેવુંમાં નીચેના પૈકી કઈ બાબતોનો સમાવેશ થાય છે? ઓકે, ઇકોનોમીનો ક્વેશ્ચન છે, આપણને જીકેની દ્રષ્ટિએ પૂછી શકે. વિદેશમાંથી ઉછીના લીધેલા નાણાં પણ આવે, દેશમાંથી ઉછીના લીધેલા નાણાં પણ આવે, ઉછીના લીધેલા નાણાં ઉપરનું ચૂકવા પાત્ર વ્યાજ પણ આવે, એટલે તમામ આવે. Option D. ભારતમાં પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ખાલી જગ્યા વર્ષમાં અમલમાં આવેલ છે. ઓકે, ખાસ અગત્યનો પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની દ્રષ્ટિએ રહેશે પ્રશ્ન, 1986માં. ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્થળને રામસર સાઇટ તરીકે જાહેર કરેલી છે? તો ખીજડીયા પક્ષી અભયારણ્ય પણ આવે, નળ સરોવર પણ આવે અને થોર પક્ષી અભયારણ્ય પણ આવે, તમામ. ઓપ્શન ડી સાચો જવાબ. એમાં સૌપ્રથમ રામસર સાઇટ એટલે નળ સરોવર પક્ષી અભયારણ્ય, વર્ષ 2012માં. સંયુક્ત રાષ્ટ્રીય પર્યાવરણ કાર્યક્રમ દ્વારા પર્યાવરણને લગતા નીચેના પૈકી કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો જવાબ આવશે ચેમ્પિયન ઓફ the અર્થ. ભારતમાં નીચેના પૈકી કયું રાજ્ય સૌથી વધુ વનાવરણ ધરાવે છે? મધ્યપ્રદેશ. ખાલી જગ્યા મુખ્યત્વે ગુજરાતના 60થી 120 સેમી જેટલા મધ્યમ વરસાદવાળા પ્રદેશોમાં જોવા મળે છે. ચાલો, તો જવાબ આવશે સૂકા પાનખર જંગલો. નીચેના પૈકી ગુજરાતના કયા જિલ્લાઓના સૂકા ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે? તો એમાં સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ તમામ આવશે. ઓપ્શન ડી સાચો જવાબ. નીચેના પૈકી કઈ આપત્તિ જળવાયુ પરિવર્તનની અસરના કારણે જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય ચક્રવાત. ચાલો, નીચેના પૈકી કયો વાયુ વૈશ્વિક તાપમાનના વધારામાં મુખ્ય ભાગ ભજવે છે? તો એ છે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ. આપત્તિ વ્યવસ્થાપનમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. ચાલો, તો આમાં જવાબ આવશે મિત્રો આપેલ તમામ.
સુનામી ખાલી જગ્યા થાય છે. ઓકે, તો સુનામી ગમે ત્યારે આવે, દિવસે પણ આવે, રાત્રે પણ આવી શકે. નીચેના પૈકી કયું સજીવ પરોપજીવી નથી? તો એમાં જવાબ આવશે મિત્રો મચ્છર. નીચેના પૈકી કયા અવયવમાં જે પાચક રસો ઉત્પન્ન થતા નથી? ઓકે, તો વિજ્ઞાન ટેકનોલોજીના આવા પ્રશ્નો પૂછાઈ શકશે મિત્રો. તો આમાં જવાબ આવશે મોટું આંતરડું. નીચેના પૈકી કોણ રેડિયમના શોધક હતા? રેડિયમના શોધક હતા મેડમ ક્યુરી. નીચેના પૈકી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો જવાબ આવશે વિદ્યુત ઘંટડી. ડૉક્ટર સીવી રામનને નીચેના પૈકી કઈ શોધને લીધે નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે પ્રકાશનું પ્રકિરણ. ખાલી જગ્યા હવામાંથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે, તો એ છે મિત્રો અસ્ત્ર. ચાલો, લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર રુદ્ર ખાલી જગ્યા દ્વારા વિકસાવવામાં આવ્યું છે. ઓકે, કનોટના ક્વેશ્ચન છે. HAL Hindustan Aeronautics Limited. ભારતે તેનું પ્રથમ ચંદ્ર મિશન ચંદ્રયાન 1 ક્યારે સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું? ઓકે, જીકેના પ્રશ્નો મિત્રો, 2008માં. ઇસરો દ્વારા જાહેર કરાયેલા ભારતના ચંદ્રયાન 4 મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે ચંદ્રના ખડકો અને માટી એકત્ર કરી પૃથ્વી પર વૈજ્ઞાનિક પૃથ્થકરણ માટે લાવવા. ભારતે જાહેર કર્યું કે તે વર્ષ ખાલી જગ્યા સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જન હાંસલ કરશે, 2070 સુધીમાં. નીચેના પૈકી કયા મહાનુભાવને વર્ષ 2024માં ભારત રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો? MS Swaminathan. Doctor APJ Abdul કલામની જન્મ તારીખ ખાલી જગ્યા દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ વિદ્યાર્થી દિવસ. મહત્વના દિવસોમાંથી પ્રશ્ન. ભારત સરકાર દ્વારા જાહેર આરોગ્ય માળખાને મજબૂત કરવા માટે ખાલી જગ્યામાં મોબાઈલ હેલ્થ સર્વિસ કિલકારી અને મોબાઈલ એકેડમીની શરૂઆત કરવામાં આવી. ચાલો, તો મિત્રો એમાં જવાબ આવશે મહારાષ્ટ્ર અને ગુજરાત. રાષ્ટ્રીય પ્રવાસન દિવસ 2024નું વિષય વસ્તુ શું હતું? થીમ પૂછી મિત્રો, તો જવાબ આવશે આમાં ઓપ્શન એ. ચાલો, ભારતે નીચેના પૈકી કયા અખાતી દેશ સાથે મુક્ત વેપાર સમજૂતી માટે વર્ષ 2023માં વાતચીત શરૂ કરી છે? જી હાલો, તો મિત્રો ઓમાન જવાબ આવશે આમાં. નીચેના પૈકી કયા દેશમાં વર્ષ 2023માં એશિયન ગેમ્સ યોજાઈ હતી? ચીન. ચાલો, નીચેના પૈકી કઈ એરલાઇન્સ કંપનીએ સ્પેસએક્સ સાથે સ્ટારલિંક વાઈફાઈની સગવડતા ઉડ્ડયન દરમિયાન દરેક મુસાફરને વિના મૂલ્યે ઉપલબ્ધ કરાવવા માટેનો કરાર કર્યો છે? તો જવાબ આવશે કતાર એરવેઝ. ત્યારબાદ બિમસ્ટેકમાં કયા દેશોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે આમાં ભૂટાન, ભારત, બાંગ્લાદેશ, મ્યાનમાર, થાઈલેન્ડ, નેપાળ અને શ્રીલંકા. હાલમાં ભારતની રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે? તો એ છે મિત્રો જગદીપ ધનખર. ગર્ભપાતને બંધારણીય અધિકાર આપનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? ફ્રાન્સ.
ચાલો, ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા 70મા નેશનલ ફિલ્મ એવોર્ડ્સમાં નીચેના પૈકી કઈ ગુજરાતી ફિલ્મને સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોને પ્રોત્સાહન આપતી કેટેગરીમાં શ્રેષ્ઠ ફીચર ફિલ્મનો એવોર્ડ મળ્યો? કચ્છ એક્સપ્રેસ. ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઉન્નતિ 2024 યોજનાનો પ્રાથમિક હેતુ શું હતો? તો જવાબ આવશે કે ભાઈ, ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં ઉદ્યોગોનો વિકાસ અને રોજગારીનું સર્જન કરવું. ચાલો, ભારતની પ્રથમ બેટરી એનર્જી સ્ટોરેજ ગીગા ફેક્ટરીની સ્થાપના ખાલી જગ્યામાં થવા જઈ રહી છે. તો જવાબ આવશે જમ્મુ કાશ્મીર. નીચેના પૈકી કઈ બંધારણીય સંસ્થા દ્વારા સી વિજિલ એપ અથવા વિજિલન્ટ સિટીઝન એપ વિકસાવવામાં આવી છે? જવાબ આવશે ભારતનું ચૂંટણી પંચ. ખાલી જગ્યાની સંયુક્ત લશ્કરી કવાયત શક્તિની સાતમી જે આવૃત્તિ મેઘાલયમાં યોજાઈ. ભારત અને ફ્રાન્સ. ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ સ્વર્ગીય કમલા બેનીવાલ ખાલી જગ્યાના પ્રથમ મહિલા મંત્રી હતા. ગુજરાત. નિવૃત્તિ જાહેર કરનાર PR Sreejesh નીચેના પૈકી કઈ રમત સાથે સંકળાયેલા હતા? હોકી. નીચેના પૈકી કઈ યુનિવર્સિટીએ પંચકુલા ખાતે ફોરેન્સિક સાયન્સ તાલીમમાં સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના માટે હરિયાણા સરકાર સાથે સહયોગ કર્યો છે? તો જવાબ આવશે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી. ચાલો, ગૃહ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ દેશની પ્રથમ ટોલ ફ્રી નાર્કોટિક્સ હેલ્પલાઇનનું નામ શું છે? એનું નામ છે મિત્રો માનસ. ત્યારબાદ સ્વપ્નિલ કુસલેએ પેરિસ ઓલિમ્પિક 2024માં નીચેના પૈકી કઈ રમત સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો? શૂટિંગ. ભારતના કયા મહાનુભાવને ફિજીના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Companion of the Order of ફિજીથી નવાજવામાં આવેલ છે? તો એ છે મિત્રો દ્રૌપદી મુર્મુ. વિદેશમાં ભારતના પ્રથમ જનઔષધિ કેન્દ્ર નીચેના પૈકી કયા દેશમાં ખુલ્યું છે? મોરેશિયસ. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા સબસિડીવાળા ઘઉંના લોટનું નામ શું છે? એનું નામ છે મિત્રો ભારત આટા. ઓકે, આ તમામ પ્રશ્નો મિત્રો આપણી પીડીએફમાં આપેલા છે. કરંટ હોય, ઇતિહાસ, ભૂગોળ, વારસો. તો સીસીમાં પૂછાયું હતું, કોન્સ્ટેબલમાં તો પૂછાય જ ને. ચાલો, ત્યારબાદ પેતોંગ તાર્ન સિનાવાત્રા ખાલી જગ્યાના વડાપ્રધાન બન્યા છે. ચાલો, તો જવાબ આવશે થાઈલેન્ડ. સંયુક્ત રાષ્ટ્ર સંઘના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરસ ખાલી જગ્યા દેશના છે. તે પોર્ટુગલના છે. જેમ અમેરિકા અને ભારતના ઔદ્યોગિક સંબંધોને વધુ મજબૂત બનાવવા ઇન્ડો અમેરિકન ચેમ્બર ઓફ કોમર્સના સેન્ટર ઓફ એક્સલન્સ ફોર એમએસએમઈનું ખાલી જગ્યા ખાતે ઉદ્ઘાટન થયું. અમદાવાદ. ચાલો, હિન્દ મહાસાગરમાં પાણીની અંદર આવેલી સંરચનાઓને નીચેના પૈકી કયા ત્રણ નામ આપવામાં આવ્યા છે? તો જવાબ આવશે અશોક, ચંદ્રગુપ્ત અને કલ્પતરુ. ગુજરાત સરકારે ખાલી જગ્યાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાની જાહેરાત કરી છે. જવાબ આવશે મિત્રો વડોદરા.
ચાલો, 78માં સ્વાતંત્ર્ય દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? નડિયાદ. ગુજરાત સરકારે ગત વર્ષે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, સિંગ તેલ કાર્ટ દીઠ 1 લીટર પાઉચ ખાલી જગ્યા પ્રતિ લીટરના રાહત દરે વિતરણ કરે. જવાબ આવશે મિત્રો 50 પૈસા રૂપિયા. તો મિત્રો, આ હતું સીસી ગ્રુપ બીનું 160 પ્રશ્નો. મિત્રો, આપણે જોઈએ 160માંથી મિત્રો તમને 130 પ્રશ્નો, 120 પ્રશ્નો આરામથી તમને આવડી શકે મિત્રો, આરામથી હો. સારી સારી તૈયારી હોય તો 160માંથી આમાંથી તમારા 135 જેવા તમને આવડી શકે છે. તો આ સીસી ગ્રુપ મુખ્ય પરીક્ષાનું પેપર જો આટલું ઇઝી હોય તો કોન્સ્ટેબલનું પેપર પણ આવું જ ઇઝી હોવાની સંભાવના રહેલી છે. ને આમાંથી મોટાભાગના પ્રશ્નો આપણા આ 5000 પ્રશ્નોમાંથી પૂછાયા છે, તો કોન્સ્ટેબલમાં પણ પૂછાશે. તો પીડીએફને અવશ્ય પરચેસ કરી લેજો. આ નંબર ઉપર તમે 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ પીડીએફને પરચેસ કરી શકો છો. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.